છેતર પીડીઓ ફરિયાદ દાખલ કરવામાં આવી છે છેતર અને અમુક હેતુ માટે પૈસા વાપરવાનો આરોપ છે કોણ છે આરોપી શું હકીકત સામે આવી ગઈ તારીખ સોળ એક બે હજાર પચીસ ના રોજ ગુજરાત યુનિવર્સિટીના ઘાટો પર આપત્તિ જે પ્રોફેસર વિશેષક તરીકે ફરજ બજાવે છે તેવા અજયભાઈ રાવાએ ફરિયાદ આપેલી કે ગુજરાત યુનિવર્સિટી જેની અંદર કુલ બે પ્રકારના અભ્યાસક્રમ ચાલતા હોય છે એક ગ્રાન્ટિનેટ અભ્યાસક્રમ

એનો ઉપયોગ થાય અને એ ઉપયોગ આધારે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે તેવા અલગ અલગ વિશેષ પ્રકારના કોર્સિસ કરાવવામાં આવતા હોય એને હાયર પેમેન્ટ કોર્સિસ કહેવામાં આવે છે કે હાયર પેમેન્ટ કોર્સિસની જે વાત થઈ એની એની બાદ એક એનિમેશન કોર્સ કરીને એક કોર્સ માટે એમ્બોયવ કરવામાં આવ્યું ગુજરાત યુનિવર્સિટી અને આવા નોલેજ પાર્ટનર્સ વચ્ચે અને એ દરમિયાન આ યુનિવર્સિટીમાં ફરજ બજાવતા ડોક્ટર કંવલજીંત લખતરિયા કે જેઓ જે તે વખતે પ્રોફેસર તરીકે ફરજ બજાવતા હતા તો તેઓને જવાબદારી સોંપવામાં આવી કે આ જે એનિમેશન વિભાગ છે કે જેની અંદર એવિએશન ડિઝાઇનિંગ સોફ્ટવેર વગેરે જે કોર્સિસ હોય એ કરવાના તો એ બાબતેનું વહીવટી કામ આર્થિક લેવડ દેવડ ખર્ચા વિદ્યાર્થીઓની ફી ચૂકવણી તમામ બાબત જે છે એ બાબતોનું કોર્ડિનેશન કરવા માટે હાલના જે આરોપી છે ડોક્ટર કમલજીત જે પણ વ્યવસ્થા કરવાની થાય એ બાબતે જે પૈસા આવતા એ પૈસા ની પ્રમાણે નક્કી થયેલી અમાઉન્ટ દાખલા તરીકે

યુનિવર્સિટીના ધ્યાનમાં આવ્યું કે આ જે વિભાજન થવાનું અને ખર્ચ થવાનું જે છે અમાઉન્ટ એ અહીં અંદર કંઈક ગોટાળો થઈ રહ્યો છે એ બાબતે જે તે વખતેના એક એસો છે કાર્યકારીચિક એકાઉન્ટન્ટ ડોક્ટર કનૈયાલાલ ઠાકર તેમણે એનું તપાસ કરેલી અને એ તપાસના અંતે અમે રિપોર્ટ આપવાનો કે આની અંદર આર્થિક નુકસાન થાય કે ન તે રીતે આ ડોક્ટર કમલજી જે કામગીરી કરેલી ત્યારબાદ એક સીએડી પણ નિમૂમ કરવામાં આવેલી રોનક મિશ્રા તેમણે પણ 2023 માં એક રિપોર્ટ આપેલો અને એ રિપોર્ટ આધારે પણ એવું યુનિવર્સિટીના ધ્યાનમાં આવેલું કે ડોક્ટર કમલજીત જે છે એમને પોતાના અંગત પોતાના એકાઉન્ટમાં પોતાના તેમજ પત્નીના જોઈન્ટ એકાઉન્ટમાં અને તે સિવાય અન્ય એક વ્યક્તિના એકાઉન્ટમાં રૂપિયા એક કરોડ પંદર લાખથી વધારેની માતબર રકમ એમના એકાઉન્ટમાં નાખેલી જે એમના જે એમઓયુ અને એમને જે કાર્ય કરવાની જે તો વાત હતી એનાથી એક તદ્દન વિરુદ્ધ જઈને એમણે નખાવ્યું કે જે બાબતે કોઈ પણ જાતની યુનિવર્સિટીની વાઇસ ચાન્સેલરની કે કોઈ પણ સિનિયરની એમણે મંજૂરી લીધેલી ન તે ઉપરાંત જે ઓડિટ થયું ઓડિટના અંતે એવું ખબર પડી કે જે ખર્ચ બતાવવામાં આવેલો છે તો ખર્ચની રકમ પણ બહુ જ મોટી રકમ કે જે રકમ કુલ ચાર કરોડ નવ લાખથી પણ વધારે રકમ ખર્ચ પેટે બતાવવામાં આવેલી હવે આ ખર્ચ થયો તો આ ખર્ચ બાબતેની પણ

પરંતુ જે આ હાલની જે એમની પોસ્ટ છે કે એનિમેશન વિભાગના કોઓર્ડિનેટર તરીકેની એ ફરજ ઉપર એમને 2015 ની સાલમાં એમને નિમણૂક કરવામાં આવી હતી આ રૂપિયા શું કર્યો એટલે કે હા એ બાબતે એમના એકાઉન્ટ્સની ડિટેલ મંગાવવામાં આવેલી છે અને એ રૂપિયા એમને કોઈ જગ્યાએ ક્યાંક રોકાણ કરી હોય કે કોઈ જગ્યાએ કોઈને આપેલા હોય તે બાબતની મિલકતની પણ તપાસ એટલી ચાલુ છે બીજું બેંક એકાઉન્ટ કીધું છે એ કોઈ નામ આપના ન હોય ખાતામાંથી પૈસા આવે છે એ પણ એમના કોઈ સંબંધીનું જ છે અને એ એ જે ઓડિટ આધારે જે ફરિયાદ આધારે અમને ફરિયાદ હકીકત મળી છે તે બાબતે અમે બેંક સાથે એની માહિતી માંગી છે એ માહિતી આવતા અમે એની આગળ તપાસ કરીશું એટલે પત્નીને ખબર છે કે પૈસા એના ખાતામાં આવે છે ને એ આ રીતે કરું છું હા એટલે જે આ કમલજીતનું એકાઉન્ટ છે એના સિવાય બીજું એક એકાઉન્ટ એવું છે કે જે પત્ની અને બંને નું જોઈન્ટ એકાઉન્ટ એવું કહી શકાય નઈ કે એમને સાવ ખબર જ ના હોય